Lok Sabha ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે અમદાવાદ શહેર પોલીસ સતર્ક બની છે. શહેરમાં કુલ 4132 બૂથ પર મતદાન થવાનું હોવાથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે, જેમાં 7000 પોલીસ અધિકારી અને કર્મચારીઓની સાથે આઈટીબીપી, બીએસએફ, સીઆઈએસએફ અને એસએપીએફની અલગ અલગ કંપનીઓ બંદોબસ્ત માટે ફાળવવામાં આવી છે. અમદાવાદ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં અમદાવાદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડીકેના હસ્તે ફ્લેગ ઓફ કરાયું હતું. આ રન ફોર વોટમાં અંદાજિત 2500થી વધુ યુવાનો, પોલીસ જવાનો, શિક્ષકોએ તેમજ નાગરિકોએ જોડાઈને મતદાન જાગૃતિ અભિયાનનો સંદેશ આપ્યો હતો અને લોકશાહીના મહાપર્વની ઉજવણીમાં સહભાગી થવા સૌ નાગરિકોને અનુરોધ કર્યો હતો. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદનને લઈને આજરોજ અમદાવાદમાં ભાજપ વિરુદ્ધ ક્ષત્રિય સમાજ દ્વારા શક્તિ પ્રદર્શન કરાયું હતું, જેમાં અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધર્મરથયાત્રા નીકાળી ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. સવારે નરોડાના જય માતાજી ચોકથી શરૂ થયેલી આ યાત્રા નરોડા, કૃષ્ણનગર, બાપુનગર, ખોખરા સહિતના વિસ્તારોમાં ફરી વસ્ત્રાલ ખાતે પૂર્ણ થશે, જેમાં કેસરી ઝંડા સાથે બાઇકો અને ગાડીઓના કાફલામાં નીકળેલી આ યાત્રામાં મોટા પ્રમાણમાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા.